જે જ નહીં, આમાં હવે કામ કર્યું તો થાય, નકર પછી ભૂખ. કામ કર્યું થાય, નકર ભૂખ.
કાંઈ એ કામ તો કરવું પડે ને.
જો બને કઈ કાંઈ તે કાંઈ દેવાને ને ઘરચે લોકોને.
એવું ન બોલાય. આમ જો કામ, મારી વાત સાંભળો,
હા, તો લેવાનું છે અમારે કામ જોવાન પછી અમારે બાકી હોય ને દાદાનું.
મારી વાત સાંભળો. જો દાદાને રોટલો કરી દેવાનો.
રૂડી આઈ આઈ માં તૂટી જશે. રૂડી મજા ના કે માં તો ગાવ ગઈ પ્રાણ વીડિયો.
દૂધ આપી દો, આપી દો.
ગરમ
લ્યો, દૂધ પી લ્યો. પછી એક ગીત ગાયજો.
થોડુંક ને પી જાવ. ગરમ છે, ગરમ છે. હું એમ માને કે મારા હાહુને આઈસો. હે શું જાંબુડા?
બા વધી ગયું.
અરે માં,
2 દિવસ પહેલાં કેવી ક્રિટિકલ કન્ડિશન હતી અને 2 દિવસ પછી અમરધામ આશ્રમે આવ્યા પછી થોડી ઘણી
હાલો, ધીરે ધીરે ધીરે.
જીવનમાં પરિવર્તન આવી ગયું છે આ પ્રભુજીને. બ બ પીવાઈ જાય, પી જાઓ, પી જાઓ.
જા ભાભી, અરે જા. માં તરફ એમ.
બસ બસ બા, હવે એટલું ઘણું છે, પીવરાઈ દે.
ખાવું છે? શું ખાવું? ખાવું? શું ખાવું? ભાઈ, આમે થાળીમાં દ્યો તો ખાવા.
એક એક ગીત, એક ભજનની કડી ગાઈ નાખો મસ્તીની.
આમ એક ભજન ગાઈ નાખો એટલે આમને ખાવા દે. આ તૈયાર કરું થાળી હો.
મુझे કામ બાકી છે.
હા, તો કામ હું કરી આવે, તમે પેલા ભજન ગાવો. ચાલો, ભજન ગાઓ. નાખી દો. દૂધ પીધું ને એટલે યાદ આવી જાય.
કામ તમે ગામ ના તમે ગામ.
હા, હું ગાઉં. વીરા તારે હજારો હાથ પીંડા, વીરા તારી જાનમાં જો.
અમર માની ચુંદડી ગાઓ.
રાજુભાઈને કોણે મારી જો?
સરસ સરસ.
તારે તેરે
इसको भी लेके जाओ, ये दीदी को लेके जाओ।
ખાવાનું મુજે નાય નહીં, નાય મુજે નાય નહીં, મુજે ખાવાનું. હું ખવડાવ, હાલો, હું ખવડાવું. કઈ માંદા નથી, ખોટા જુઓ, માંદા જુઓ. આઈ નહીં, આઈ નહીં, હું ખવડાવું. ભરાઈ જવાનું.
ગરમ નથી.
એક લઈ એક લઈ ગયો.
નહીં કે છે. કોણ દઈ કોણ દઈ દે? ભાખરી ખાઈ છે, નહીં દઈ. હંસાબેનને લઈ ગયો.